હાલ રાજ્યમાં દારૂબંધી માત્ર કાગળ પર જ હોય તેવું જણાઈ રહ્યું છે, જેમાં ખાસ કરીને અમદાવાદના રામોલ અને વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હાલ દેશી વિદેશી દારૂના બુટલેગરોને છૂટો દોર મળી ગયો હોય તેવું જણાઈ રહ્યું છે. રામોલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હાલ વહીવટદાર રમેશ દેસાઈ અને ઘનશ્યામભાઈ આહિરના રાજમાં શહેર પોલીસ કમિશનર તેમજ પોલીસની ઉપરી એજન્સીઓને ગણકાર્યા વગર જ દેશી દારૂના અડ્ડાઓને ખુલ્લેઆમ પરમિશનો આપી મસમોટા ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યા છે. જ્યારે વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વહીવટદાર અશ્વિનભાઈની છત્રછાયા હેઠળ વિસ્તારમાં દેશી અને વિદેશી દારૂની રેલમછેલ થઈ ગઈ છે, ત્યારે પોલીસની ઉપરી એજન્સીઓ આ વિસ્તારમાં ક્યારે દરોડા પાડશે તેવા અનેક સવાલો જાગૃત જનતામાં ઉઠી રહ્યા છે. સાથે જ દારૂ જુગાર જેવી અસામાજિક પ્રવૃત્તિઓને પરમિશનો આપનાર આવા પોલીસ અધિકારી અને કર્મચારીઓ વિરુદ્ધ પણ જો તપાસ કરવામાં આવે તો મોટા પ્રમાણમાં બેનામી સંપત્તિઓનો પર્દાફાશ થઈ શકે તેમ છે. ખેરાલુ મામલતદાર કચેરીના પુરવઠા શાખાના નાયબ મામલતદાર 10,000ની લાંચ લેતા રંગેહાથ ઝડપાઈ ગયા છે, જેમાં આરોપી અધિકારી સસ્તા અનાજના પરવાનેદાર વેપારીઓ પાસેથી માસિક 1000 રૂપિયાથી લઈને 5000 રૂપિયા સુધીનો હપ્તો વસૂલતા હતા અને જો વેપારીઓ હપ્તો ન આપે તો તેમને બિનજરૂરી નોટિસો મોકલી હેરાન કરવામાં આવતા હતા. ત્યારે એસીબીને મળેલી બાતમીના આધારે એક જાગૃત નાગરિકની મદદથી ડિકોય ગોઠવવામાં આવ્યું હતું, જેની પાસેથી 2 માસના હપ્તા પેટે 10,000ની લાંચ લેતા નાયબ મામલતદાર ધર્મેન્દ્રકુમાર મહેતાને રંગેહાથ ઝડપી લેવામાં આવ્યા છે.